નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. હું છું આપની સાથે નિધિ. આપ સર્વે જાણો છો કે Mehsana ના આંગણે મહંત સ્વામી મહારાજ પાંચ સપ્ટેમ્બરના રોજ અ, પધાર્યા હતા અને ઓગણીસ સપ્ટેમ્બર સુધી તેઓ અહીંયા રોકાવાના છે. તે દરમિયાન વિવિધ કાર્યક્રમો અત્યારે અ, કરવામાં આવી રહ્યા છે. તે વચ્ચે આજે બાળ દિનનું આયોજન કરવામાં આવ્યું હતું. આપ સર્વે જાણો, આપ આપણે બધાને ખબર છે કે બાળકો કોમળ હોય છે, તેમને ગમે તે બાજુ અ, જે એમનો વેગ છે તેમને આકાર આપવો હોય છે, એ ગમે તે બાજુ જઈ શકે છે. પરંતુ જે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા છે તેમના દ્વારા બાળ પ્રવૃત્તિ કરવામાં આવે છે. બાળકોને જે સંસ્કાર મળે અ, તેના માટે અલગ અલગ જે અ, પ્રક્રિયાઓ છે તે કરવામાં આવે છે, સભાઓ કરવામાં આવે છે. ત્યારે આજનું જે બાળ દિવસ ઉજવવામાં આવ્યો હતો તે કેમ ઉજવવામાં આવ્યો હતો, તેનું મહત્વ શું છે, આવો જાણીએ. અત્યારે આપણી સાથે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સ્વયંસેવક ઉપસ્થિત છે. તેમનાથી જાણીએ કે આજે જે બાળ દિવસનું જે આયોજન કરવામાં આવ્યું હતું તે કેમ કરવામાં આવ્યું હતું અને તેનું મહત્વ શું છે.
જય સ્વામિનારાયણ.
એ સ્વામિનારાયણ.
આપણે સૌ જાણીએ છીએ કે બાળક એ વિશ્વની ધરોહર છે. બાળક એ મૂળ છે. જો મૂળમાં સંસ્કારનું સિંચન થશે તો એનાથી વટવૃક્ષ છે એ સંસ્કારી મળશે. તો બાળકમાં સંસ્કાર, શિક્ષણ, શ્વાસ અને સત્સંગ એ દ્રઢ થાય એ માટે બીએપીએસ સંસ્થા હંમેશા ચિંતિત રહી છે અને એ માટે બીએપીએસ સંસ્થા બાળ પ્રવૃત્તિ છે એ ચલાવે છે. બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજે સ્થાપેલી આ બાળ પ્રવૃત્તિ આજે એક વટવૃક્ષ થઈ અને આખા વિશ્વમાં ફેલાયેલી છે. સમગ્ર વિશ્વમાં નવ હજાર બાળ બાલિકા સભાઓ ચાલે છે, જેમાં દોઢ લાખ બાળકો છે એ સંસ્કારોના પાઠ શીખી રહ્યા છે. અને બાળકોના સંસ્કાર એટલે એ આદર્શ બાળક બનશે. આદર્શ બાળક એ આવતીકાલનો આદર્શ એ નાગરિક થશે અને એના મીઠા ફળ છે એ સમાજને પ્રાપ્ત થશે. આજે આપણે જોઈએ છીએ કે વિશ્વમાં અરાજકતા, અંધાધૂંધી એ ખૂબ ફેલાઈ રહી છે, તો એના મૂળમાં છે સંસ્કારોનો અભાવ. તો બાળક એ એના બાળકને જન્મથી જો આ સંસ્કારો આપવામાં આવે તો એ બાળક છે આવતીકાલનું ઉજળું ભવિષ્ય બને છે અને એ દેશ માટે પણ એ ખૂબ જ ગૌરવની વાત છે. તો એટલા માટે બીએપીએસ સંસ્થા બાળકોના સંસ્કાર માટે ચિંતિત છે અને એને લઈને જ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ થાય છે. Mehsana ના આંગણે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પધાર્યા છે, તો એમની નિશ્રામાં બાળકોએ ખૂબ સુંદર કાર્યક્રમનો લાભ આજે ચૌદ સપ્ટેમ્બરે આપ્યો છે અને લગભગ આપણે કહીએ તો ચાર હજાર જેટલા બાળકો પોતાના વાલીઓ સાથે પધાર્યા અને એમને આ લાભ લીધો. એ ઉપરાંત બીજા હરિભક્તોએ પણ આજે બાળ સભાનો લાભ લીધો. તો આમ કુલ પંદર હજાર જેટલા વ્યક્તિઓ આજની આ બાળ દિનની વિશેષ સભામાં પધાર્યા અને એમને બાળ પ્રવૃત્તિ, આ બાળ જે જે છે સભા, એ શું બાળકોમાં કામ કરે છે એના પાઠ અહીંથી શીખ્યા છે.
આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે જે અત્યારનું જીવન છે તે કુટેવો, કુસંગો અને ઓનલાઈન અને મોબાઈલ્સ ઉપર થઈ ગયું છે, ત્યારે જે અત્યારના બાળકો છે એને સ્પેસિફિકલી એ ટેકનોલોજીથી દૂર રાખીને અથવા તો એને મિત્ર બનાવીને કઈ રીતે એમના સાથે મિત્રતા કરાવી અને કઈ રીતે સંસ્કાર આપવા એ બીએપીએસ સંસ્થા કઈ રીતે કરી રહી છે?
બાળ સભામાં બાળકોના સ્વાસ્થ્ય, એમના સંસ્કાર, એમના અભ્યાસ એ દરેક બાબતોને વણી લેવામાં આવી છે અને દરેક બાબતો બાળક છે બાળ સભામાં શીખી અને એનો સર્વાંગી વિકાસ થાય છે. એટલે એનો અભ્યાસ બાળ સભામાં આવવાથી બાળકોનો અભ્યાસ પણ સારો થાય છે. સાથે સાથે આ કુસંગ જે છે અને વધારે જોવા જઈએ તો આ જે સોશિયલ મીડિયા છે એનો જે કુસંગ છે એ બાળકને જલ્દી આકર્ષે છે, તો બાળક એનાથી કેવી રીતે દૂર રહી શકે એ બાળ સભામાં બાળકને શીખવાડવામાં આવે છે કે આ બધા જે સોશિયલ મીડિયાના માધ્યમો છે એનો વિવેકપૂર્વક કેવી રીતે ઉપયોગ કરવો અને કેવી રીતે એનાથી દૂર રહેવું એના પાઠ બાળ સભામાં બાળકોને શીખવાડવામાં આવે છે. બીજું કે આપણે જાણીએ છીએ કે વ્યસન છે તો એનાથી પણ બાળક દૂર રહે છે અને ટૂંકમાં કે બાળ સભા દ્વારા એનામાં સંસ્કારોનું ઘડતર એ કરવામાં આવે છે. એટલે એ રીતે બાળ સભા બાળકોમાં જાગૃતિ સાથે સંસ્કાર એ લાવે છે અને શિક્ષણમાં પણ એનો વધારો થઈ રહ્યો છે. એ રીતે બાળકોને સંસ્કારી રહી છે આ બાળ
થોડો સાયન્ટિફિક ક્વેશ્ચન પૂછીશ કે અત્યારે જે સંસ્કૃતમાં જે સત્સંગ દીક્ષા જે ગ્રંથ છે તેના ત્રણસો પંદર શ્લોકો કરવામાં આવે છે, મુખપાઠ મુખપાઠ કરવામાં આવે છે, તો તેનાથી બાળકના જે મનોવિજ્ઞાન છે તેના ઉપર કેટલો અસર પડે છે અને કઈ રીતે તે વૃદ્ધિ પામે છે?
છે. મહંત સ્વામી મહારાજે મિશન રાજીપો આ પ્રોજેક્ટ આપ્યો છે અને એમને કહ્યું છે કે દસ હજાર બાળકો છે બીએપીએસ સંસ્થાના એ સત્સંગ દીક્ષા ગ્રંથ મુખપાઠ પડે અને એ મુખપાઠ કરે તો એનાથી થાય છે શું કે બાળક જ્યારે સંસ્કૃતમાં સંસ્કૃત શ્લોકોનું મુખપાઠ કરે છે ત્યારે એની જે મેમરી છે, પાવર છે, સ્મૃતિ શક્તિ વધે છે અને એનાથી એનો ગ્રાસ્પિંગ પાવર વધે છે અને એનો અભ્યાસ પણ તેજ બને છે. અને એવા દાખલા આપણે જોયા છે, ઘણા બધા બાળકો હતા કે જેમને પહેલાં અભ્યાસમાં મંદ હતા પણ સત્સંગ દીક્ષા ગ્રંથ મુખપાઠમાં એ જોડાયા તો એમની સ્મરણ શક્તિ વધી છે અને એ ઝડપી છે એ કેચઅપ કરી લે છે અને તૈયારી કરે છે, તો એનાથી એમના અભ્યાસમાં પણ ખૂબ ફાયદો થઈ રહ્યો છે. અને બીજો લાભ કે ગુરુહરિએ આ મિશન આપ્યું છે અને આ શ્લોક એ તૈયાર કરી અને એમનો જ અંતરનો રાજીપો એ પ્રાપ્ત કરી રહ્યા છે. એટલે સાયન્ટિફિક દ્રષ્ટિએ બાળકોના આમ કહેવાય ને કે સ્મૃતિના વિકાસમાં, એના અભ્યાસમાં વિકાસમાં આ ખૂબ જ એ અગત્યનો ભાગ ભજવે છે. એટલે એ રીતે પણ બાળકોને આ ઉપયોગી છે.
તો અત્યારની જે ટેકનોલોજીના જમાનામાં બાળકો છે તે ક્યાંક ને ક્યાંક વ્યસન ટેકનોલોજીથી એટલા ઘેરાયેલા છે કે તેમને અ, નથી ખબર પડતી કે તે લોકો અ, શું કરી રહ્યા છે, શું જોઈ રહ્યા છે. પરંતુ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા બાળ સભાનું આયોજન કરવામાં આવે છે. તેમાં બાળકોને સંસ્કાર સાથે સાથે અભ્યાસ કઈ રીતે કરવો છે, ટાઈમ બેલેન્સ કઈ રીતે કરવો છે, ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કરવું છે, દરેક વસ્તુ શીખવાડવામાં આવે છે. મહંત સ્વામી મહારાજ હજુ પણ ઓગણીસ સપ્ટેમ્બર સુધી Mehsana ના આંગણે અ, રોકાવાના છે. ત્યાં સુધી અ, જો તમે પણ આ લાભ ચૂકી ગયા હોય તો અહીંયા આવવાનું ભૂલતા નહીં.